ઓય માં, અમે ભાગેલું નિહારી થી ત્રણ કલાક માથા કૂટે ને આધાર કાર્ડ ને શું કહેવાય, ચૂંટણી કાર્ડ સુધારવાની અટાણે લોઢાના સણા સવા બરાબર હે. જો તમારા ડોક્યુમેન્ટમાં વાંધા હોય તો. અમારી બિનના ડોક્યુમેન્ટમાં વાંધા હે, ગામમાં ત્રણ ટકા ખાધા તો એ સુધરતું જ નથી.
પેલા લાઈન ફેરા શેરી સુધી આમાં કઈ આરો નહીં કરો.
પેલા બેન ફેરવું, ભાઈ ફેરવું, ચાર ફેરવું. એ તમે કોઈને ખબર હોય તો કીજો કે આધાર કાર્ડની લિમિટ પૂરી થઈ ગઈ હોય ને નામની, એ લિમિટ વધારવા શું કરવું પડે? અમે ઈમેલ કરી લીધા, નવસો હોટેલમાં કઈ ફોન કરી લીધા તો એ નથી સુધરતી. બીજો કોઈ લીગલી અનલીગલી જે પણ કોઈ વે તમને ખબર હોય ને તો ડીએમ કરજો.
પપ્પાને તો તમારે રાખવું ને.
બધા એમ બેઠા હતા ને સરોગ નથી, સરોગ નથી,
ગુલાબી બેર જ છે બધા.
એટલે બધા એમાં બેઠા હતા ને, જો કે બધા એક જ જોઈ હગાઈની વાત હાલતી હતી ને,
અમારે હગાઈની વાત હાલતી હતી તે ખાંડે હગાઈ થતી.
ખાંડે હગાયું ને વિવાહ ખાંડે થતી.
વિવાહ ખાંડે હગાઈ નો થાય.
કઈ તું કહેતી હતી કે હું લાફી અહીંયા અહીંયા કરતી હતી.
એ ઈ તો ઈ તો હગાઈ કરી એની વાત કરતી હતી.
તો ટૂંકમાં મારા બાપાની મારી માની હગાઈ કેમ થઈ હતી એ જૂનવાણી વાત ઉકલે. મારા બાપુ અટાણે ભૂરાને જોવામાં બીજી હે, ભૂરો ને કાં ઓલો ભીખો.
ડાગલો
હા, તો હાકર બને હગાઈની યાદગાર વાતો કરશે હવે. તો સૌથી પહેલા તો હગાઈની વાત કરીએ તો મારા બાપો ને મારી માં થાય મામા ફૂઈના. કઈ મામા ફૂઈના થાય, બે દાણ માગું નાખ્યું હતું ને બે દાણ મારે હાથે ના પાડ્યું હતું ને ત્રીજી દાણ મારી આ ત્રાસથી કરે ગઈ. આ એટલે મારા બાપાની હગીમાં હે ભાગે ગા. અટાણે જે બીજી માં હે ને ઈ હતોકમાં અમારા.
હતોકમાં, અમારે હતોકમાં બેન ચાંદીમાં ભાગી ગયા, હતોકમાં છે અટાણે.
હા, સાંજેમાં કે હગાઈ રે કે ફૂઈ વાહે ભત્રીજી ની.
ઈ મારે હગાઈ કે ભાઈ ભાઈ તું મને દીકરી દે તો હગાઈ રહી નહીં, ભાઈ મને દીકરી દે તો ભણેજું છે તું પેટમાં બાર, બીજું કોણ પેટમાં બાર આવી કે.
હા,
એ હગાઈ કરવા ને તે તો એ વાતો કરીએ કટાણ તો ગાડીઓ ભરાઈ ભરાઈને જાય. તે તું કંઈ હતું નહીં. તે તો જો રાજીમાન બે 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 બાઈઓ આવી ગયું જેહો આતો ને હું તો બે દાઢિયા એ જ આવ્યા હતા, કંઈ જાજાનું તો આવ્યા હો.
હે એમ
એ ને આપણે લાખા બાપાનું કટમ, એ કટમ બધું હતું.
હા,
આથી પેલા છે ને પસવાડે બારીવાળા કહેતા, એટલે બારીવાળો લાખા બાપાની પસવાડે હતો તે નવેરું હતું, એમાં અમે રહોડું કર્યું હતું, એ મોટું બધું હતું, એ ખાટલો અમે એવડી એમાં જ રાંધતા બધા. તે મારા ઘણા દેવા આવ્યા હતા અને મી છે ને એના મી ને ગીગા બાપાની વેસી હતી, ગીગા બાપાની વેસી એની હું બે લાફી જ ભૂંજી હો, પછી લાફી મી ભૂંજી મારા હે ત્યાં રાખ્યું ત્યાં વેલા લુગડા પહેર્યા હતા એની લુગડે લાફી ભૂંજી ના મળી કોણ જોવા આવે.
ત્યાર ને નથી થઈ, ત્યાર ને નથી થઈ.
ઘણા મારા આવ્યા હતા પણ દેવા, પણ હું બારી વાળા લાફી ભૂંસતી હતી. શાક રોટલા થી આવ્યા હતા કરી લીધા હતા, પછી લાફી ભૂંજી લાફી ભૂંજા લીધી, પછી ભજીયા બધા નાના બધા મસાલાઓ કટિંગ કર્યું, આ કર્યું તે કર્યું, પછી ભજીયા માર્યા.
દેવી ફોન ટેલિફોન આવી હતી, દેવી ફોઈ આવી હતી.
દેવી ફૂઈ હતી, ટેલી ફૂઈ નહોતી.
હા,
હા, પછી ભજીયા કર્યા ના અમે ભજીયા ઘટી ગયું ને બધાને દાઢીરાને ખવડાવી લીધા, બધાને ખવડાવી લીધા ને પીવડાવી લીધા ને કામ આવ્યું ને કામ નેતા આવ્યું ને ના કીમાં પહેરાવવા ને કીમાં ના ના એ તો કઈ હતું નહીં, કઈ નહીં કઈ નહીં.
પેલા બેહેન ચડાવે ને સાંજલો કરે ને પેટી બેહારે ને એવું કઈ નહીં. લે
એ ગઈ તો કાં હું મારા ઘર આવ્યા હતા, હું તો મારા લાફી પૂછતી હતી.
તીંદા કેમ કે વહુ કા
એ કોણ ના કહે કે બહુ કાં ટાણે
લે,
ઘરણા દેવા કોણ કામ બે જણા આવે.
આ બે કાંતા ખરી કે રાજીમાં દેવી ને જેવા હતો ને મીણંદ હતો એ.
બરોબર. એ હગે.
હા, એ હગાઈ થઈ ગઈ.
ગાડી પર
હગાઈમાં પેલા પેલા ન એટલા આવતા અહીં
બાબા, તમે કામ કરતા હતા ઘણા દેવા આવ્યા હતા?
હા,
ખાતી આપતો હે ગોઢે
એટલા ઘણા કોઈ ભેગું ન
ના તો જમાયું ન તેડાવતા. એ કે જમાયું કે તે
હા,
એ કે જમાયું નજર લાગે છે.
દુકાન કોઈ કોટન હો એની
કે જમાયું નજર લાગે છે તેનો
તે દુ કઈ હોતું નહીં. એ વાત ગાડીઓ હગાયું કરે તો ગાડીઓ ભરાઈ ભરાઈને આવે. તે દુ કઈ હોતું જ નહીં. કેવા માણસ કે કેવા તુણો કે આ કે ના કે ત્યાર થવું નેતા ભાઈ અટાણે તો ઘણા દેવા આવે ને તો છોકરી ત્યાં દોહ દી અગાઉ મહેંદી મેલાવે, ત્યાર થાય, પાર્લરમાં જાય
ચાર જણા હતા,
આપણે મહેંદી બંદી કઈ કરવી ને તો મને મહેંદી નો ગમે.
નહીં.
ચાર જણા
હા, એ કે ત્યાર થાય ને બધું કરે ને એમાં
એટલે મહેંદી તો કરવી જોઈએ.
નો મહેંદી નો શાંતિ.
લુગડા પહેરે, બાય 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 ને બધું હો.
નહીં, સાંજી તો રહી ગયો, પણ સાંજી તો રાખી ગઈ આપણે.
એ અટાણે કામ છે? અટાણે કઈ તે તો કઈ હોતું નહીં. અટાણે છે એમાં બધું હે.
ચાર જણા હતા.
માં પછી ઘરણામ કામ આવ્યું તું?
ઘરણામાં વેદલા, ફૂલઠોરિયા અને દોરો એ ઘરણામાં આવ્યું તું. બે લુગડાને જોડું આવી હતી.
બા કટલેરી કે
કટલેરી કઈ નહીં, કાં
ધારવા વગર કામ કટલેરી હોય?
હવે હોય તો ખરી ને, લે ધારવા પર તો બધું કરે.
કટલેરી હોય? કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં. બે ઓઢણા, બે કાપડા, એ મારે ઘરણા લુગડા, કઈ નહીં.
હગાઈમાં બે ઓટલા ને બે કાપડા.
હા, ઢાળવો હગાઈ થોડો હોય.
ધારવો નતો આવ્યો? ધારવો ન હોય, કહીં ન હોય, લે જા.
કાંઈ તો બાપના ઘરનું હોય.
વિવાહમાં એ વિવાહ વિવાહ થાય, વિવાહ
તો તો બે કાપડા ને બે ઓટલા હગાઈ થઈ ગયું.
હા,
વિવાહ થાય ને તો
આજા ભગત તો લાહામ લોટે કા તમે?
હા, લાહમાં લોટે લાહમાં લોટે ને એ વિવાહ થાય ને તાર ઢારવાનું તે લઈને આવે. તે તો તમારે તાર બાપાની બરેસ ફોન આવ્યો હતો ને એણી ઘાટડી સુંદડી ઘાટડી ને પસેડો લેવડાય. પસેડો પેલા લેવડાવતા. પસેડો લેવડાવ્યો હતો ને, હા, કાળો આ સુંદડી છે ને કરી નાખી.
ઓલો કારો આમ સુંદરીઓ કરી નાખી, ઓઢણીઓ મોતીડા ભર્યા હતા,
હા, આસ્યો આસ્યો તે એમાં આપણે ઓલા મોતીડા ભર્યા હતા.
હા, એ પસેડો
હા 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 હા.
ક્લે નાખી
એ પસેડો લેવડાવ્યો હતો ને પછી નહીં થઈ ગયું.
શું હું ઈ કરતી હતી? હું કઈ પસેડો હતો તે કાંગો કાંગો એ મને મગજમાં નીકળે કે આપણી સુંદરીઓ કરે ને કારા મોતીડા ભર્યા હતા.
કટલા કરા નાખ્યા હતા. હા,
એ પસેડો પછી
હા, યસ યસ.
મારે હજે છે હો એ સુંદડી.
ના એ છે ને પછી શિયાળ ઓઢણા, શિયાળ કાપડા ને શિયાળ ઢારવા થાય, બાર લુગડા થાય.
મારે તો ખબર નહીં.
એમાંથી શિયાળ ઢારવા હોય, શિયાળ ઓઢણા હોય ને શિયાળ કાપડા હોય, એમાં બધું આવે છે. તે મારે જીવીના હતા પેલાનો તે સુંદડી ઘાટડી ને પસેડો લેવડાવ્યા હતા. એનાથી પાછા આવ્યા ને એવી કે મારે હતકમાં કઈ કીણી દેવાય કે એ આણી દેતા કે મારે એમાંય કાપ આવે ગો. બે ઓઢણા એ બે વેલ વેલ બે ઓઢણા, ચાર કાપડા ને ચાર ઢારવા, એ મારા વિવાહ લુગડા.
અરે
એ ઓઢણા ભાઈ મલ ફાસે પંદર પંદર હજાર દસ દસ હજાર.
હા, તો તમને હગાઈ નું જોયું, જો વિવાહ કે થયા તા એ જાણવું હોય તો કોમેન્ટ કરજો. તો કાલે હકર બાકી હે કે વિવાહ કી થયા તા, એ સ્ટોરી પણ અંગ્રેજી છે.
હવે ઓટાણે છે બાપા, એ તો નથી કહેતા કે માથે પડી.
એ જમાના મેં જોરદાર વિવાહ કર્યા હતા. ઓહો, બહુ બોલે કોને.
હગાઈ ના ફોટા કે હે તમારે કઈ?
કઈ ને કાં કેમેરા કે કઈ ઉતાર ફોટા પાડે કે કઈ લે કે કરે.
તે તો હું બ્લોગ ન બનાવતી ને.
તે તો કાં બનાવવા આવ્યો હતો.
ઓલા ને જે કે માં તમારે હગાઈ માં ક્યાં ઉતારે છોકરા, બધા છોકરાનો સવાલ હોય મૈત્રી ના વિવાહ જોતા હોય ને તારી કે તમારા વિવાહ અમે ક્યાં હતા?
હા, એ લગન
એ કે તમે
એ તો કાં અટાણે
હું બધે
તમે
કે
કે હા, હું કઈ નથી કે હું કઈ નથી એમાં.
સાડા મામા પાસે હતા. તો કે તું હું શું સંદેડામાં જતો તો એ સમજાવે છોકરાને.
અટાણે બધી ફૂલી વધાઈ ગઈ તે તો કાંઈ હતું નહીં. માં હગાઈ તો કે હગાઈ
હા,
અટાણે તો કોકની હગાઈ
ના હતા તો જઈને ચોલી લીધું.
આપણી રોગા ખર્સા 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 આપણે એવી રીતના જઈ હું બે જોડુમાં મારા જીવાતા ન જાય. આમાં હાથ હાથ હજાર તો સણિયા સોર્યું લીધું એટલી તો જે કેટલી રહી છે.
તો પછી હગાઈ
તો તો પૂરી મારે હગાઈ મેં તો કેવડી સણિયા સોરી લે.
અરે તારી હગાઈમાં તો હું જોતા ખરી જોતી રે જાય તો એવી સણિયા સોરી લે.
પછી સણિયા આપી કે નહીં તો ભાડે લઈ લેવાય એના કરતા હતા.
અરે બે એક બે ફેરે પહેરે ને પછી ભાડે દે દેવ્યું. આપડા ઉપડે જાય એમાંથી ઉપડે છે
ઉપડે જાય એ કોણ આપણે પાસે ભાડે ભાડે દેતા એને લેવા આવે, આપણે પાસે કોણ લેવા
તાર પાસે કોણ ભાડે લેવા છે?
ના ના આપણે કોકને કીએ એટલે લે જાય.
આવે?
હા, મારે ઓલી સણિયા સોરીને કેટલું આવ્યું હતું.
કા મેં ભાડું રાખ્યું તો મને હમણાં આપજો.
હું એક ફેરે પહેલા પછી તું નહીં થાય, મારે પોલકો જ નહીં સડે
એટલે કાપા કાપા કઢવે તો તારા જેવી બાઈ તો કોણ હોય ભાડે લેવા વરે આવે?
એ પછી
ઓલા રખવાય કાપા કાપા ગયા કામ કે કે
આના બે બે સણિયા સરિયું લે,
અંદર
હા, અંત અંતરપટ અંદર અંતરપટ ની અંદર અંતરપટ ફેરા ફેરા નાખે કેવાય.
બે બે સણિયા સરિયું લે, એ સણિયા સરી કોઈ પહેરી
હા,
બે બે સણિયા સરિયું લે, એ સણિયા સરિયું કોણ પહેરી હે પછી?
પછી માં ફેશન વહી જાય. કાવાટાને આ સણિયા સોરી લીધી શાંતિ હગાઈમાં મારે આલી હે તો કાંઈ જણે કેવી નહીં કરી હે તો પછી.
તે કામ જાણી એવું કોઈ દહક વાર હે હગાઈ કરે.
હા, પણ મહિનો દિવસ થાય તો મહિનો કે બે મહિના પછી ફેશન વહી જ જવાની હોય.
બે મહિના દીમાં
લે જા, એ ફેક્ટરી નહીં ચાલતી મહિના મહિના ફેશન યુઝ જાય.
એ નો આપણી ગમે. એક ફેરે પહેરી લઈએ અને પછી કાં વીની જ જઈને રાખવી ઘણા રાખવી
રામ હા બ્રો ને કર ન કરતો ન કરતો બાયન ઘાઘરીમાં જ રહેવાય.
એ નો ગમે. એમાં એમાં વનાના વિવાહ થાય એટલે તો આપણે વનામાંથી જ બધો ખર્ચો નાખવાનો છે,
ઓહો, તમે મોજ કરો નહીં.
બરોબર ને? વના
તે દુ તો હું સુરત થી જ લે મોટી કદા ડાયમંડ વાળી
હું લે કોકની બાઈને તાર રૂગડા લેવા જાય ને એ પેલા આમ થઈ જાય, હું ધ્યાન રાખજે.
ડાયમંડ વાળી લઈ દેવાની. હા,
ના ના, એ તો તારે વધે જાય. ત્રણ અમી બીનું ને મારે બે બીન તાની બે ને એક મારી ત્રણ ની ને તૃષાન ટાઈમ કે માં
ત્રણ છોકરીઓ.
મોજ કરો ને, જીવતી હે વનારને વિવાહ કરવા તમે મોજ કરો ને તમારે જે લેવું હોય બસ.
તું જીવતી જ હે. તારે આજે વંડા છોકરાને ઈસ કે
તારા મનન છોકરા રમાડવાના હે. હા કરે
હા, પણ રમાડવા તો ખરી, તો ભગવાનની કોઈ ના ખબર છે કામ થાય ને કામ ન થાય.
ડેલામ બેઠી બેઠી ઈસ કેવા લાગશે.
હે ને વાત વાત ઈ કરતા હતા ને. એ હા, જો વાત ઈ કરતા હતા ને તો જો તારી જવાબદારી હે વીસ તારીખે અટાણે કદા વીસ તારીખે હવારે સાડા સાત વાગ્યા મને કંડોળે પુગાડવાની હે તારે.
કીધું વીસ તારીખની આજ કેટલી હે?
હા, યજ્ઞ યજ્ઞમાં બેહવા માટે અ શું કહેવાય સાડા સાત વાગે
ત્રણ છે. હું ઓગણી તારીખ તો હું ઓગણી તારીખે આવી જાય. મારે એટલું જ એક મણ કોણ કે કે મારે બાનું જઈએ ટૂંકમાં.
હા, ક્યાં આવતી રહી?
એટલે ઓગણીસ તારીખે વિવાહ હે ને વીસ તારીખે ને યજ્ઞમાં તારા આહે પાસે કોઈ હોય ને બેહવું હોય તો કહીજે, જગાને ને મંજુને ને રૂપીને ને રાજાભાઈને ને બીજા કોઈને પણ બેહવું હોય ને માસાને ને માસીને ને કાકાને ને
હા, તો મીનાને હા, એ
એમ હાલે આપણા મેરેજ બધા
કાકીને બધાયને
હા, બધી.
યજ્ઞ લગ્ન ખાલી મેરના હે, લગ્નમાં મેરની છોકરીઓ છે, બટ યજ્ઞમાં બધા હે, બધા.
હિંડોળા આવ્યો હોય તો
કે આપણે આડા પાડામાં વાત
ગમે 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 ગાડતી
હા
કરીએ, હું કોઈને બેહું
ગમે
હા
હોય તો અહીં
એવું હોય. કાલે અમે નામનું થાય ને તો કહેતું હતું.
એવા ભાઈ ક્યાંથી બે.
હા, એક હજાર ને આઠ કુંડી યજ્ઞ હે લીરબાઈ માતાજીના નિર્વાણ દિવસના નિમિત્તે વીસ તારીખે રાણા કંટોડા ગામે.
કંટ્રોલ
જો તમારે પણ બેહવું હોય ને તો નામ નોંધાવી દેજો. જે મેં આગળના ગઈકાલના શોર્ટ વિડીયોમાં મૂક્યું અને મારા આગળના વિડીયોમાં પણ નંબર શેર કરેલા છે, છતાં પણ તમને નંબર ન જોડે તો કોમેન્ટમાં આવજો, કોમેન્ટમાં તમને નંબર લખાવી દે. તો ના લઈ જવા ઘણા ઈ બે મને ઘણા ઈ પૂછતા હતા કે ના કેટલા રૂપિયા દેવાના, રૂપિયા ભરવાના હોય ને રૂપિયા દેવા પડે તો ના ના, ફ્રી ઓફ કોસ્ટ હે, એક રૂપિયો દેવાનો ને એક રૂપિયો લેવાનો ને.
આની ના ભાવે. આ શેહું તો ના ભાવે.
તમારે ખાલી ખંભાઈ લઈ જવાની ને ઘા સુંદડી લઈ જવાની સેડાસોડી બાંધવા માટે.
હા,
એ તમારી ગણપતિ બાપુ લઈ જવાનું, જે તમારા પૂજામાં તમે રાખતા હોય ગણપતિ બાપુ ભેગો લઈ જવાનું હે. કામ
સાવી.
કારુનો કા પૂજા.
સાવી કે.
આવી ટૂંકમાં એ દહીં દહીં દૂધ ના દહીં દહીં દૂધ ઓલું લઈ જવાનું હે, દહીં દૂધ ના બેડિયા લઈ જવાના છે.
બ્રહ્મદેવ.
બેડિયા નહીં, મને હવે તમે કન્ફ્યુઝ કરી દો ઓલું કામ કહેવાય.
પિંડી ના ના
એ નાના ત્રાંબાની ટબડિયું હોય ને આપણે,
હા, એમાં તમારે ટબોડીમાં દહીં દૂધ તમારે ઘેરથી લેવાનું, તમારી ખંભાઈ તમારે લેવાની.
એ થોડું થોડું ગણ એ ગણપતિ નમક
હા, આપણું પંચામૃત લઈ જવાનું.
ગણપતિ ના
બોલવાનું તો મોરી.
કા કા
એ કે હું બોલવાનું તો મોરિયા.
કોસારા.
ત્રાંબાના હોય ને ટબડિયું આપણે, એ ત્રાંબાના ઠામ હોય ને એમાં એ આપણી લોટી હોય ને એ લોટીમાં થોડુંક દહીં ને ગણ બાપા ગણ બાપા આપણે ઘરે આવવાનું કેટલું નવરાવે.
મોરિયા ઈ કે
હા, એટલું ટૂંકમાં દહીં દૂધ લઈ જવાનું
હા, થોડું કોઈ એ સમસી સમસી માંથી વધે પણ
આ તારે દાદાને બેહવાનું, દાદાને કહેતો
અને ખંભાઈ ને ગણપતિ બાપુ આપણે પૂજામાં રાખતા ને લઈ જવાના. આપણે ગણપતિ બાપાની એના પૂજા રાખે ને.
કોઈ
અવાજમાં બે
હવે હા, તો કઈ લેતા ને, ફ્રી ઓફ
બિચારાને ખબર ન હોય તો એ કહે કે કામ લેતા નહીં, કામ નહીં લેતા હોય.
એટલે પેટ બહાર નીકળે બપોર લગન.
કોસ્ટ હે. તમે જે પણ નાની ઉંમરથી મોટી ઉંમરના જે કોઈ બે માણસ હોય ને જેની જોડીમાં બેહવું હોય ને જોડી બેહે હગે, એટલે જોડીમાં જેની યજ્ઞમાં બેહવું હોય નામનું ધાવે દીજો ને લાભ લીજો, કારણ કે યજ્ઞમાં એ પણ એવડો મોટો લાભ મળે આપણે ફ્રી ઓફ કોસ્ટ, તો એ સોનામાં સુગંધ કહેવાય ને મા લીરબાઈની દયા કહેવાય.
હે, તો દાદાને ટકોર કરી દેવો.
ટાઈટ નો લાગે.
તે સ્કાપ ઓલી થઈ કા સ્કાપ?
એ મોકાઈ દીધા. ઓઢણી હાસ આવતી આ આખરી ભગાડી હે ફૂલમ ફાસ.
તુસી ભાઈ,
પછી ઓઢણી વગર
એ તુસી તું રોકાઈ જા ને, રોકાઈ જઈશ કાકા વાલે જાય.
મોહિન ક્યાં તો સી મોહિન ને આવતી મારે કોઈ પડવો ન રે. હું
ગુડ મોર્નિંગ સીતારામ. તો આવતીકાલે પાંચ તારીખે આઠ થી બાર, સાંજે આઠ વાગ્યાથી રાતે બાર વાગ્યા સુધી રામધૂન છે અને છ તારીખે નવ વાગે મહાઆરતી છે અને છ તારીખે અઢી વાગે હમિયા હે. અને મહાપ્રસાદી ખાવાનું પીવાનું પ્રસાદી આખો દિવસ અવિરત ચાલુ છે. દેવડાના કે બાપા સીતારામની આપણી જે મઢુલી છે ત્યાં, તો બાપા સીતારામનો હુકમ હોય તો તમે બધા પધારવા પધારજો અને બાપા સીતારામની જય બોલાવજો. જય બાપા સીતારામ. જોઈ લીજો આ ટાઈમ ટેબલ બધાય. બાપા સીતારામ મિત્ર મંડળ દેવડાના કા ખુથિયાણા સત્સંગના ઓટલે બાપા સીતારામ. તમે બાપા સીતારામ નો હુકમ હે તો જય હું આકોરા જય આજા ભગત.
જય જય જય. હાલો બાર પોરામાં રાણાવાય
હમ રૂપિયા હે રૂપિયા મેં કમર માં આપે.
તારા
હા તો આ જાય બાર પોરામ હાંજે ગતા પૂનમના પાટમાં એક આવું તો ટીમ્બે ટીમ્બે પાટું તો અટાણે જાય રાણાવાવી બાર પોરામાં. અમારે આજ રવિવારનો લાઇટનો કાપ હે, લાઇટ આવી ને વનો ભાઈ વાંસે ને હે હું આકરબેન તો જાય છે. આપણે લગાતાર કામમાં ચાલુ રહીએ. અમારે બાયું પર્યાણતા કરે, અમન પરે ધૂનનું જોઈએ.
સાબુન શું કે ભાઈ નવું મોટું
નવરી થઈ જાય તો જાય. અટણામાં જાય તો મારે મન ન આવે જબર કામ બધું પડ્યું.
અટાણે નવ.
હાલો જય રામા પીર.